સુરતમાં એક ખાનગી જ્વેલર્સની દુકાનના ઉદ્ઘાટન પ્રસંગે રણબીર કપૂરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રણબીરને જોવા માટે મોટી સંખ્યામાં ભીડ એકત્ર થઈ હતી, જેને લઈને ભાગદોડ મચી ગઈ હતી. આ સમગ્ર ભાગદોડમાં મહિલા અને બાળકો જમીન પર પટકાયા હતા. ઘટનામાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ, સુરતમાં આવેલા ખાનગી જ્વેલર્સની દુકાનના ઉદ્ઘાટન માટે અભિનેતા રણબીર કપૂરને આમંત્રણ આપવામાં આવ્યું હતું. રણબીર કપૂર સુરતના મહેમાન બન્યાની ખબર મળતા જ લોકોની ભીડ જામી હતી. રણબીર કપૂરને જોવા માટે લોકોએ ધક્કામુક્કી કરતા અફરાતફરીનો માહોલ બની ગયો હતો. ભાગદોડની ઘટનામાં મહિલાઓ અને અનેક બાળકો જમીન પર પટકાયા હતા. આ સમગ્ર ઘટનામાં ઘણા લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. સમગ્ર ઘટનાને લઈ રણબીર કપૂર પરફોર્મન્સ કર્યા વગર જ એરપોર્ટ પર જવા રવાના થઈ ગયા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.